નમસ્કાર બધા દેવી આત્માઓને. આજે આપણે ગીતાજીનો અધ્યાય પાંચ પહોંચ્યા છીએ અને તે અધ્યાયનું નામ છે કર્મ સંન્યાસ યોગ. તેમાં અર્જુન કહે છે કે હે કૃષ્ણ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને બીજી બાજુ કર્મ યોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. તો શ્રી ભગવાન કહે છે કે કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બે પરમ કલ્યાણ કરનારા જ છે, પણ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. એનો મતલબ કે કર્મયોગ એટલે શું? કે બધું કર્મ બધા કરવાના, પણ સમત્વ બુદ્ધિથી ભગવતના ભગવત કામ માટે જ કર્મ કરવા, એને કર્મયોગ કહેવાય. એ સૌથી સારો રસ્તો છે, ભગવાન અર્જુનને કહે છે. તો હે મહાબાહુ, જે માણસ ન કોઈનો દ્વેષ કરે છે કે ન તો કશાયની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા યોગ્ય છે. કેમ કે રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનાર માને છે, ડાહ્યા માણસો નહીં. કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત માણસ બેયના ફળ સ્વરૂપ પરમાત્માને પામે છે. જ્ઞાન યોગી વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે માણસ જ્ઞાન યોગ અને કર્મયોગને ફળ રૂપે એક જુએ છે, એ જ સાચું જુએ છે. તેમ છતાં પણ હે અર્જુન, કર્મયોગ વિના સંન્યાસ, સંન્યાસ કોને કહેશે? તો કે મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા બધા કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ રાખવો, એ સંન્યાસ પ્રાપ્ત થવો બહુ મુશ્કેલ છે. જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જવાય છે. જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તથા જેના બધા બધા પ્રાણીઓનો આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મો છે, એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી, એટલે કે તેમાં આસક્તિ નથી રાખતો. તત્વને જાણનારો સાંખ્યયોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો, આંખો ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ બધી ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તે છે એમ સમજીને નિઃશંકપણે એમ માને છે કે હું કશું જ નથી કરી રહ્યો, જે કરે છે હું તો નિમિત્ત માત્ર છું, પરમ કૃપાળુ પરમાત્મા જ બધું કરાવે છે.
જે માણસ બધા કર્મોને પરમાત્મામાં સોંપી દે છે તેમજ મોહને આસક્તિ છોડીને કર્મ કરે છે, એ માણસ જળથી કમળના પાંદડાની જેમ પાપથી લેપાતો નથી, ભલે સંસાર મારે છતાં પણ. કર્મયોગીઓ મમત્વ ભાવ રાખ્યા વિનાના કેવળ ઇન્દ્રિય, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી બધી ક્રિયાઓમાં આસક્તિનો ત્યાગ કરી દે છે અને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. કર્મયોગી કર્મોના ફળને ત્યાગીને ભગવત પ્રાપ્તિ સ્વરૂપ શાંતિને પ્રાપ્ત કરે છે. જ્યારે સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાઈ જાય છે. સકામ માણસ કોઈ દિવસ સુખી નથી થઈ શકતો, કારણ કે તે બોલે છે પણ એ પણ કોઈક સ્વાર્થ માટે બોલે છે. કંઈ પણ હસે છે, રડે છે પોતાના સ્વાર્થ માટે, એટલે બધામાં બંધાઈ જાય છે એના ફળમાં. અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્ય યોગીનું આચરણ કરનાર મનુષ્ય કંઈ ન કરતો કે ન કરાવતો રહીને નવ દ્વારોના શરીર રૂપી ઘરમાં બધા કર્મોને મનથી ત્યાગીને આનંદપૂર્વક સચ્ચિદાનંદ ધન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. પરમેશ્વર માણસોના ન તો કર્મ કર્તાપણાને, ના કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ અથવા ત્રિગુણમય પ્રકૃતિ જ પ્રવર્તે છે. ભગવાન કહે છે કે હું કોઈના માણસોમાં નિમિત્ત નથી કે કોઈના કર્મોને કે કર્મફળને હું નથી સંયોગ બનાવતો, પણ માણસનો પોતાનો સ્વભાવ અથવા એ જે ત્રણ સ્વભાવ સાત્વિક, રાજસ ને તામસ ત્રણ પ્રકૃતિ પ્રમાણે વર્તે છે અને એના કારણે એનું કર્મ બને છે. સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે, ન કોઈના શુભ કર્મને, પણ અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે. એનાથી જ બધા અજ્ઞાની માણસો મોહ પામે છે. પણ જેમનું એ અજ્ઞાન પરમ પરમાત્માના તત્વજ્ઞાન વડે નાશ કરી નાખવામાં આવ્યું છે, એમનું એ જ્ઞાન સૂર્યની જેમ સચ્ચિદાનંદ ધન પરમાત્માને પ્રકાશિત કરી દે છે, એટલે કે પરમાત્મા સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે છે. પરમાત્મામાં જેનું મન તદ્રુપ થઈ ગયું છે, પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રુપ થઈ ગઈ છે અને સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જ જેમની એકાત્મ ભાવે સ્થિતિ છે, એવા પરમાત્મા પરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા પાપ રહિત થઈને અપુનરાવર્તિને એટલે કે પરમ ગતિને પામે છે. એવા જ્ઞાનીજનો વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણમાં તથા ગાય, હાથી, કૂતરા અને છેલ્લે ચાંડાળમાં સમાન દ્રષ્ટિવાળા જ હોય છે. જેમનું મન સમભાવમાં રહે છે, તેમણે આ જીવંત અવસ્થામાં જ આખો સંસાર જીતી લીધો છે, એટલે કે એને સંસારથી મુક્ત થઈ ગયો છે. કેમ કે સચ્ચિદાનંદ પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ સચ્ચિદાનંદ પરમાત્મામાં જ સ્થિત છે. જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં અને અપ્રિયને પામીને અકળાય નહીં, એટલે કે સુખ દુઃખ સમ હોય જેને, એવો સ્થિર બુદ્ધિનો માણસ તો એને જ કહેવાય છે. એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા મનુષ્ય સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્મામાં એકાત્મા ભાવે કાયમ સ્થિત રહે છે. બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક આત્મામાં સ્થિત જે ધ્યાનજનિક સાત્વિક આનંદ છે એને પામે છે. એ પછી એ સચ્ચિદાનંદ ધન પરમાત્મા પર ધ્યાન સ્વરૂપ યોગમાં અભિન્ન ભાવે સ્થિત થઈ માણસ અક્ષય આનંદનો અનુભવ કરે છે. અક્ષય આનંદ એટલે કે જેનો કોઈ દિવસ ક્ષય જ નથી થવાનો, એવો નિરંતર આનંદ મેળવે છે. જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા બધા ભોગો છે તે બધા વિષયી માણસોને સુખ જેવા લાગે છે કે આ બધા સુખ આપે છે મને, હું સારા સારા દેખાવમાં પૈસા ટકા એ બધું આ ઘેરથી આપને સુખ ભાસે છે, પણ એ બધા દુઃખના જ હેતુ છે. તમે વહેલા સમજો તો વહેલા, મોડા સમજો તો મોડા. વળી આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે, ક્યારે શું આવે શું જાય. માટે હે કુંતી, ડાહ્યો અને વિવેકી માણસ એમનામાં એકેયમાં આસક્તિ રાખતો નથી. જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલા કામ, ક્રોધ એવા એવા વેગો છે એ બધાને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે. જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને જે આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, એ સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્માને સાથે એક્ય પામેલો સાંખ્ય યોગી શાંત બ્રહ્મને પામે છે, જેના બધા પાપ નાશ થઈ ગયા છે, જેમના બધા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ બધા પ્રાણીઓના હિતમાં રત છે, તેમજ જેમનું જીતાયેલું મન નિશ્ચળ ભાવે પરમાત્મામાં જ સ્થિત છે, એવા બ્રહ્મવેતા માણસો શાંત બ્રહ્મને પામે છે. કામ ક્રોધ વિનાના જીતેલા ચિત્તવાળા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારેકોર શાંત પરબ્રહ્મ પરમાત્મા જ બધે દેખાય છે અને એનાથી જ પરિપૂર્ણ સંસાર છે એવું માને છે. બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેને બહાર જ ત્યજીને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને, એટલે કે કપાળના વચ્ચેના ભાગમાં સ્થાપીને દ્રષ્ટિને, અને નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવો જે મોક્ષપરાયણ માણસ છે મુનિ, ઈ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે. અને જે આ બધા વેગોથી મુક્ત છે એ હંમેશા ખુશ જ છે. ભગવાન આગળ કહે છે કે મારો ભક્ત બધા યજ્ઞો અને તપોનો ભોગવનાર, બધા લોકોના ઈશ્વરોનો ઈશ્વર અને બધા પ્રાણીઓનો સુહૃદ એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિને પામે છે. આ આપણો પાંચમો અધ્યાય પૂરો થયો, જે મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.